Prabal News, हर खबर आप तक।
નમસ્કાર દર્શક મિત્રો, હું છું હનીફ મલેક, આપની સાથે આપ જોઈ રહ્યા છો Prabal News. હવે આપણે વાત કરીશું મહત્વના સમાચાર વિશે.
સમાચારમાં વાત કરીએ તો ઉના શહૅરના વૅપારી મહાજનૉ સાથૅ ધારાસભ્ય કાળુભાઇ રાઠોડની શુભેચ્છા મીટીંગ યોજાઈ. વધુમાં વાત કરીએ તો ઉનાના ધારાસભ્ય તરીકે ચૂંટાયાના પંદર માસમાં ઉના પંથકમાં પાંચસો કરોડના વધુના વિકાસ કામો મંજૂર કરાવી ઉનાને વિકાસના પ્રવાહમાં જોડનાર કાર્યશીલ ધારાસભ્ય કાળુભાઈ રાઠોડ દ્વારા શનિવારે રાત્રે ઉના નગરપાલિકાના ટાઉન હોલમાં સમસ્ત વેપારી મહાજનો સાથે શુભેચ્છા મીટિંગ તથા ભોજન સમારંભ યોજાયો. શહેરના નાના મોટા વેપારી ભાઈઓ, ઉદ્યોગપતિઓ, નામાંકિત ડોક્ટરો તથા પત્રકારોની વિશાળ ઉપસ્થિતિમાં યોજાયેલા મીટિંગમાં કાળુભાઈ રાઠોડે ઉના શહેર, તાલુકા તથા ગીરગઢડા તાલુકાના સર્વાંગી વિકાસ માટે વેપારી ભાઈઓના સૂચના તથા માર્ગદર્શન માંગ્યું હતું. તેમજ ઉના પંથકને વિકાસની નવીનતમ ઊંચાઈ સુધી લઈ જવાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી હતી. આ મીટિંગમાં ધારાસભ્ય કાળુભાઈ રાઠોડ, જિલ્લા ભાજપના ઉપાધ્યક્ષ Rajubhai Dabhi, Chamber of Commerce and Industries ઉનાના પ્રમુખ ઈશ્વરભાઈ જેઠવાણી, મહામંત્રી મિતેશભાઈ શાહ, નગરપાલિકાના પ્રમુખ પરેશભાઈ બાંભણિયા, ઉપપ્રમુખ મયંકભાઈ જોશી, જિલ્લા પંચાયતના કારોબારી સમિતિના ચેરમેન ડાયાભાઈ જોલંધરા, શિક્ષણ સમિતિના ચેરમેન પ્રકાશભાઈ ટાંક, નગરસેવક વિજયભાઈ રાઠોડ, ચંદ્રેશભાઈ જોશી તથા વિશાળ સંખ્યામાં વેપારી ભાઈઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. મીટિંગ પૂર્ણ થયા બાદ ભોજનની સુંદર વ્યવસ્થા પણ કરવામાં આવી હતી. રિપોર્ટર અબ્દુલ ખાંજી, ઉના.